જય દ્વારકાધીશ દર્શક મિત્રો, dwarka todayમાં હું રવિ બારાઈ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કહેવાય છે ને કે બાળકો એટલે ભગવાનનું રૂપ, અને એમાં પણ રાધે ડિફરન્ટલી એબલ્ડ સ્કૂલમાં ના જે બાળકો છે, અલગ ફિઝિકલી ચેલેન્જ છે, ડિફરન્ટલી એબલ્ડ છે, એનું આ સંસ્થા છે ખૂબ જ સારું કાર્ય કરે છે. અને ખાસ કરીને આજે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર અને દ્વારકા તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી પબુભા માણેકનો જન્મદિવસ હોય, પબુભા, આ બાળકો સાથે તમારી એક અલગ જ લાગણી હર વખતે દેખાવામાં આવે છે. તમને જ્યારે પણ ટાઈમ મળે, વર્ષે ને વર્ષે તમે અહીંયા સ્કૂલની વિઝિટ પણ કરો છો અને તમારો આગ્રહ હોય છે કે તમારો જન્મદિવસ છે એ અહીંયા ઉજવવામાં આવે. આજે પણ તમારો જન્મદિવસ આ બાળકોની વચ્ચે ઉજવ્યો, બાળકોએ ખૂબ જ ખુશીથી તમારી સાથે કેક કાપીને ઉજવણી કરી, શું કહેશો?
શિવ શિવ. કોઈ પણ જન્મોની સજા આ રીતે મળતી હોય છે જીવોને, પરંતુ આ બધા જે છે એને ભગવાન તો ઈચ્છતો જ હોય, કેમ કે એના કર્મ છે. પરંતુ ભગવાન એવું ઈચ્છતો હોય કે કોઈ પણ નિમિત્ત બની ને આ લોકોના કાર્યની અંદર સહભાગી બને. આજે જ્યારે ધારાસભ્યનો પદ હોય, બીજા અત્યારે ઘણા બધા આપણા વેપારી મંડળના પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, બધા પણ આ લોકો બધા સાથે મળીને અમે જ્યારે આ લોકોની સાથે જ્યારે અમે ટાઈમ દેતા હોઈએ ત્યારે આ લોકોને અતિશય ખુશી થાય છે. એને એમ થાય કે આ બાળકો જો આજે હું જોઉં છું કે આ નાના નાના હતો તે દીને જોયું છું, પરંતુ આ બાળકોમાં આટલું બધું ટેલેન્ટ આવી ગયો કે હું કલ્પના નથી કરી શકતો. અને આ સંસ્થામાંથી 30 બાળકો તો સાજા થઈને ગયા છે. એના માટે ખૂબ ખૂબ અહીંયા સંચાલકોને હું ધન્યવાદ આપું છું કે દુનિયાની અંદર ઘણું બધું એકબીજા એકબીજા એકબીજાને જે એક ઓલું લગતું હોય એની અંદર કામ કરતા જ હોય, પરંતુ આ જે કાર્ય કરી રહ્યા છે એ ખરેખર ભગવાનનું કામ કરી રહ્યા છે. કેમ કે ભગવાન ઈચ્છે જ છે કે આ લોકોને કર્મની અંદર છે એટલે એને આ સજા મળી છે, પણ ભગવાન ઈચ્છે છે કે આને કોઈક ધ્યાન દે, એના આશીર્વાદ છે. તો ઘણા વર્ષોથી હું આ સ્કૂલમાં આવું છું અને ઘણા બધા જન્મદિવસ અહીંયા ઉજવ્યા છે. એ જ રીતે આજે જન્મદિવસ અહીંયા પ્રોગ્રામ રાખ્યો છે. જે દ્વારકાના આગેવાનો છે એ પણ મારી સાથે છે. આ છોકરા બધા એને ખલખલાટ હતું છે કે પબુભાનો જન્મદિવસ હશે તો અમે જેમ આપણા ગુજરાતના ગરબા વખણાય છે તો એ લોકો ટ્રેનર છે પંપનો, એટલે એ મને આજે દેખાડવા માગે છે. આજે આ બધા ઊભા છે એ લોકો છે. તો એ રીતે મારી ઈચ્છા છે અને કે ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે આપણાને નિમિત્ત બનાવે. તો મારી ઈચ્છા છે કે આ સંસ્થા અત્યારે જે ભાડૂત મકાનમાં રહ્યા છે તો એને પ્રોબ્લેમ છે અને જોઈએ એવું અહીંયા કરી નથી શકતા, કેમ કે પોતાનું નથી. તો આવતા જ મારો જન્મદિવસ હોય અને ભગવાન જો જિંદગી આપી હશે તો એ નવી સ્કૂલની અંદર જે રહેવાનું અને જે સગવડો જોઈએ છીએ એ સગવડો સાથે નવી સ્કૂલમાં જન્મદિવસ ઉજવીએ આવી દ્વારકાધીશને પ્રાર્થના કરું છું કે મને આ લોકોનું નિમિત્ત બનાવો કે એની જે જરૂરિયાત છે એ તમારા દ્વારા હું પૂરી કરું. વાત રહી છે 5 લાખ વૃક્ષ વાવવાની. તો આજની પરિસ્થિતિને આપણે જોઈ રહ્યા છીએ કે જે તાપમાન આપણે અહીંયા 29 ઉપર કોઈ દિવસ ગરમી થઈ નથી, 29 ને 28 અમે ઘણા વર્ષોથી આ જોઈએ, પણ છેલ્લા 2, 4, 5 વર્ષોથી આમાં વધારો થતો જાય. આ વખતે 33 થયું. દ્વારકામાં આ વસ્તુ શક્ય જ નથી. અને બીજું, જે રીતે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે આ એક ચિંતા કરી છે આખા વિશ્વ માટે, ને જે ચિંતા કરે છે કે જો વૃક્ષ વાવશું તો જ આપણે બચી શકશું, આવતી પેઢીને બચાવી શકશું. માટે એની અંદર નક્કી કરેલા છે વૃક્ષો જે વધારે વધારે ઓક્સિજન આપી શકે એવા અહીંયા 5 લાખ અમારે એક ભગવાને મને નિમિત્ત બનાવ્યો છે અને 5 લાખ મેં મુખ્યમંત્રીને કાગળ લખી નાખ્યો છે ગઈકાલે, અને જન્મદિવસે મારે આવી જાહેરાત કરવી હતી. તમારા દ્વારા આ જાહેરાત પણ હું કરું છું કે 5 લાખ વૃક્ષ ઓખા મંડળને અને મારા વિસ્તારની અંદર ખાલી ગવર્મેન્ટ મુખ્યમંત્રીને લખ્યું છે, માત્ર ને માત્ર જે ઝાડ તમે સર્ટિફાઈડ કર્યા છે 10 ઝાડ, એમાંથી તમે મને ખાલી રોપા આપો, અથવા તો એમ કહે કે જુદી જુદી જગ્યાએથી તમે લઈ આવો તો ટ્રાન્સપોર્ટનો ખર્ચ પણ હું ભોગવીશ, અને એને વાવવાનો ખર્ચ, એની ધ્યાન રાખવાનો ખર્ચ, એને પાણી પાવાનું, એનું જતન રાખવાનું. ને આ ઝાડ બધા એવા છે કે 3 વર્ષ માત્ર એની ધ્યાન રાખીએ એટલે લગભગ 200 200 150 150 વર્ષની ઉંમર છે પીપળાને વડલાની. તો ભગવાને મને નિમિત્ત બનાવ્યો છે. પ્રકૃતિ છે એ જ ભગવાન છે. ભગવાનને કોઈ જોયો નથી. આપણે એક ખાલી કલ્પના કરીએ છીએ કે ભગવાન આવા હોય આવા હોય, પણ ભગવાન એ પ્રકૃતિ. જેવી રીતે તમે નારિયેલ હોય અને નારિયેલનું ઉપરનું છીતરું કાઢી નાખો પછી નારિયેલને એના કાંઈ કન્સર્ન નથી, પરંતુ એ કાઢ્યા પછી એના છાલ કાઢવા જોઈએ, છોતરા કાઢીએ, કાટલી કાઢીએ અને એની અંદર ગર્ભ થાય અને એની અંદર પાણી આવે ત્યારે એ જ પ્રભુના દર્શન છે. સવારથી ઉઠી ને આપણાને જો પ્રકૃતિની અંદર ધ્યાન દઈએ તો સવારથી ઉઠી અને આપણાને દ્વારકાધીશના દર્શન થાય, શિવના દર્શન થાય, 33 કરોડ દેવતા આપણા છે એ બધાના આપણાને દર્શન થાય. માટે હું માનું છું કે પ્રકૃતિ એ જ ભગવાન છે ને ભગવાન જ ઈચ્છે છે કે આવું બધું થવું જોઈએ. તો જેને જેને ભગવાને રોટી, કપડાં ઓર મકાનને માથે વધે છે એનું જો આવા બધા પણ વિચાર કરે તો આવતી પેઢીને ને આપણા જન્મને આ કાંઈક આપણે આ જન્મ લીધો છે તો આ જન્મ આપણું સિદ્ધ થાય, આ સમજી અને મેં બધા આવા સંકલ્પ કર્યા છે. શિવ શિવ.